મિત્રો, વ્યક્તિનો સારો સમય આવતા પહેલા ભગવાન આવા કેટલાક સંકેતો મોકલે છે. એકવાર નારદ મુનિએ ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું કે હે ભગવાન, મનુષ્યનું જ્યારે ભાગ્ય બદલવાનું હોય છે, જ્યારે એનો સારો સમય આવવાનો હોય છે, ત્યારે એને કેવી રીતે અને કેવા સંકેતો મળે છે કે એનો સમય સારો આવવાનો શરૂ થવાનો છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ નારદ મુનિને કીધું કે હે નારદ, લોક કલ્યાણ માટે તે અત્યંત સારો પ્રશ્ન કર્યો છે. સાંભળો, હવે હું જણાવવા જઈ રહ્યો છું. જ્યારે મનુષ્યનું ભાગ્ય બદલાવા અને તેનો સારો સમય આવવાનો હોય છે, જ્યારે હું એવા વ્યક્તિને સંકેત મોકલું છું, કોઈ જીવજંતુ, પશુ, પક્ષી, વૃક્ષના માધ્યમથી તે મનુષ્યને હું સંકેત મોકલું છું કે તેનો ભાગ્ય પરિવર્તિત થવા જઈ રહ્યું છે અને તેનો શુભ સમય, તેનો સારો સમય આવવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા કમેન્ટમાં ફરી એકવાર જય Shri krishna અવશ્ય લખી દેજો. હવે જાણીશું મિત્રો કે એવા કયા સંકેત છે જે ભગવાન આપણા માટે મોકલે છે કે વ્યક્તિ એને ઓળખીને આવનારા સમયમાં તેનું સ્વાગત કરી શકે. મિત્રો, ભગવાન Shri krishna નારદ મુનિને કહે છે કે હે નારદ, જીવ જંતુ દ્વારા મોકલવામાં આવેલા સંકેત આ પ્રકારે છે. સૌથી પહેલા છે ગરોળી. મિત્રો, કેટલીક જગ્યાએ કેટલાક પુરાણોમાં ગરોળીને માતા લક્ષ્મીનો પ્રતિરૂપ માનવામાં આવે છે અને પ્રતિનિધિત્વ કરે છે માતા લક્ષ્મીનો અને ધનનું. મિત્રો, જો તમારા ઘરમાં બે પૂંછડીવાળી ગરોળીએ પ્રવેશ કર્યો છે તો સમજી લેવું કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસવા જઈ રહી છે અને તમારા દુઃખ સમાપ્ત થવાના છે અને તમારી પ્રગતિ હવે શરૂ થવા જઈ રહી છે. તમારું ભાગ્ય પ્રબલ વેગથી તમારો સાથ આપશે. તમે જલ્દી જ તમારા બગડેલા કામને સુધારીને બહુ મોટું ધન સંપત્તિ મેળવવાના છો. મિત્રો, બે પૂંછડી વાળી ગરોળી જો તમારા ઘરમાં દેખાય તો એને ક્યારે પણ ભગાડશો નહીં. બીજી કોઈ અન્ય ગરોળી હોય તો તેને તમે ભગાડી શકો છો, કારણ કે બે પૂંછડીવાળી ગરોળી બહુ ઓછી સંખ્યામાં અને નસીબદાર વ્યક્તિઓને જોવા મળે છે. બીજા નંબર પર છે નોળિયો. મિત્રો, જો તમારા ઘરમાં નોળિયો પ્રવેશ કરી જાય છે તો આ કોઈ સામાન્ય વાત નથી. ખાસ કરીને નોળિયો જંગલ જાડીઓમાં વધારે રહેવાનું પસંદ કરે છે, પરંતુ કોઈક કારણવશ નોળિયાએ તમારા ઘરમાં પ્રવેશ કરી લીધો છે તો અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, ત્યારે એવું કહેવામાં આવે છે કે તમારા ઘરમાં સ્વયં ધનના દેવતા ભગવાન કુબેર પધાર્યા છે અને બહુ જલ્દી તમારા બધા જ કાર્યો સફળતાપૂર્વક થવા લાગશે. તમે વિચાર્યું પણ નહીં હોય તેટલું તમને ધન પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં ધનનું આગમન ચાલુ થઈ જશે. મિત્રો, જે દિવસે તમને નોડ્યો દેખાય એના બીજા દિવસથી જ તમારા ધનના માર્ગ બધા જ ખુલી જાય છે અને ચારે દિશાઓથી તમારા ઘરમાં ધનનું આગમન આવવાનું શરૂ થઈ જાય છે. ત્રીજા નંબરમાં છે માટીના ઘર બનાવવા વાળી ભમરી.
શું તમારા ઘરમાં પણ રસોડામાં અથવા અન્ય કોઈ જગ્યા પર આ ભમરી તેના બચ્ચા માટે માટીનો ઘર બનાવે છે તો સમજી લેવું કે આ એક શુભ સંકેત છે. એનો અર્થ એ છે કે તમારો સારો સમય હવે શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, તમારો ભાગ્ય તમારો સાથ આપશે. બહુ દિવસથી જો તમારા મનમાં કોઈ વાત ચાલી રહી છે તો એ બહુ જલ્દી પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ ભમરીને કુમારી તૈયા અર્થાત બીજી ભાષામાં મડકોટન ગોરગુલી પણ કહેવામાં આવે છે. જો આ ભમરી તમારા ઘરમાં તેનો ઘર બનાવે છે તો ધ્યાન રાખો કે તેને ક્યારે પણ તોડવું ન જોઈએ, કારણ કે આ એક શુભ સંકેત છે. ચોથા નંબરે છે છછુંદર. મિત્રો, હિન્દુ શાસ્ત્રોમાં એવા કેટલાક પુરાણો છે જેમાં સુંદરને માતા લક્ષ્મીનું પ્રતિનિધિત્વ માનવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરમાં વારંવાર છ સુંદર આવે છે તો આ એક શુભ સંકેત છે. વિશેષકર સંધ્યા સમયે અથવા રાત્રિના સમયે તો અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સસુંદર જે લોકોના ઘરોમાં જાય છે તેવા ઘરોમાં માં લક્ષ્મીનો આશીર્વાદ આપોઆપ પ્રાપ્ત થઈ જાય છે અને માતા લક્ષ્મીની કૃપાથી બહુ જલ્દી તમારા ઘરમાં ધનનો ભંડાર ભરાઈ જશે. મિત્રો, જો તમારા ઘરમાં પણ સસુંદર પ્રવેશ કરે છે તો અત્યંત શુભ માનવામાં આવે છે. નંબર પાંચ પર છે મધુમાખી. મિત્રો, જો તમારા ઘરની આસપાસ અથવા તમારા ઘરની કોઈ છત પર મધુમખીએ તેનો પૂડો બનાવ્યો છે તો આ એક શુભ સંકેત છે. અમુક લોકો અને અશુભ માને છે પણ આ ખરેખર અશુભ નથી, પણ આ એક શુભ સંકેત છે. એવું કહેવાય છે કે મધુમક્ખીનો પૂડો વાંજિયા મેનુ ભાંગે છે. જો કોઈ દંપતીની સંતાન હોય અને તેના ઘરમાં જો દેશી મધુમક્ખી તેનો પૂરો બનાવે છે તો તેવા દંપતીને ઘરે તેજસ્વી પુત્રનો જન્મ થાય છે. મિત્રો, ભગવાનને તમે કોઈ પણ રૂપમાં માનતા હોવ અને તમે સાચા હૃદયથી મનમાં ભગવાનનું નામ સ્મરણ કર્યું હશે તો ભગવાન તમને કોઈ પણ રૂપમાં સંકેત આપી શકે છે. ભગવાન ક્યારે અને કોને કેટલું આપે એ તો બસ એ જ જાણી શકે છે, મનુષ્ય ક્યારે સમજી શકતો નથી. નંબર છ પર છે ભમરો. મિત્રો, જો તમારા ઘરમાં ભમરો આવવા લાગ્યો છે અને તેની સંખ્યા અથવા બે છે તો આ અત્યંત શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં આ ભમરો આવે છે તો તમારા ઘરની નકારાત્મક ઉર્જા આપોઆપ સમાપ્ત થવા લાગે છે અને તમારો સારો સમય આવવા લાગે છે. મિત્રો, જો તમારા ઘરમાં ભમરો પ્રવેશી જાય તો સમજી લેવું કે તમારો ખરાબ સમય હવે સમાપ્ત થવા જઈ રહ્યો છે અને તમારો સારો સમય હવે આવવાનો જ છે. જો આ ભમરાની સંખ્યા બે કરતા વધારે હોય અને તમારા ઘરમાં પ્રવેશે છે તો આ શુભ માનવામાં આવતું નથી. ભમરાની સંખ્યા એક અથવા બે હોય અને તમારા ઘરમાં ફરી રહ્યો હોય તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે.
નંબર સાત પર છે તિતલી, જેને આપણે ગુજરાતીમાં પતંગિયું પણ કહીએ છીએ. આ દેખાવમાં અત્યંત પ્યારું અને રંગબેરંગું લાગે છે. મિત્રો, જો તમારા ઘરમાં પતંગિયું પ્રવેશ કરવા લાગ્યું છે અને તમારા ઘરમાં અહીં ત્યાં ઉડી રહ્યું છે તો સમજી લેવું કે તમારો ખરાબ સમય સમાપ્ત થવા જઈ રહ્યો છે. જેમ આ પતંગિયાના રંગો છે એવા જ રંગો તમારા જીવનમાં ભરાવા જઈ રહ્યા છે. ભગવાન આપણને આવા સંકેત મોકલે છે કે તમારું ભાગ્ય હવે બદલાઈ રહ્યું છે અને તમારો સારો સમય આવવા જઈ રહ્યો છે. નંબર આઠ પર છે કાચંડો. મિત્રો, આમ તો કાચંડો જો રંગ બદલતો જોવા મળે તો એ તેને સારું માનવામાં આવતું નથી. કેવું માનવામાં આવે છે કે જો કાચંડો રંગ બદલતો જોવા મળે તો કોઈ તમારું પ્રિય વ્યક્તિ તમારી સાથે વિશ્વાસઘાત કરી શકે છે. પરંતુ જો એ જ કાચંડો શનિવાર કે સોમવારના દિવસે તમને તમારા ઘરમાં જોવા મળે અથવા તમારા ઘરમાં પ્રવેશ કરે તો આ એક શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે હવે તમારું ભાગ્ય પ્રબળ થવા જઈ રહ્યું છે અને તમારા ઘરમાં શીઘ્ર માતા લક્ષ્મીનો આગમન થવા જઈ રહ્યું છે. માતા લક્ષ્મીની તમારા પર કૃપા છે અને માં લક્ષ્મી તમારાથી પ્રસન્ન છે. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બન્યા રહે તે માટે કમેન્ટ બોક્સમાં સાચાહેથી એકવાર જય માં લક્ષ્મી ચોક્કસ લખજો. નંબર નવ, ખિસકોલી. મિત્રો, ખિસકોલી એક માસૂમ પ્રાણી છે જે મનુષ્યના વચ્ચે જ રહે છે. ખિસકોલી ઝાડ પર પોતાનો માળો બનાવે છે. ક્યારેક ક્યારેક તે કોઈના ઘરમાં પણ તેનો માળો બનાવે છે અને તેના બચ્ચાને જન્મ આપે છે. મિત્રો, જો તમારા ઘરમાં પણ ખિસકોલી એ માળો બનાવ્યો છે અને તેના બચ્ચાને જન્મ આપ્યો છે તો આ અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે ખિસકોલીના બચ્ચા મોટા થઈને આપમેળે જતા ના રહે ત્યાં સુધી તેનો માળો ન તોડવો જોઈએ. જો તમે તેનો માળો તોડી નાખો છો તો તમારે પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. જ્યારે ખિસકોલી તમારા ઘરમાં માળો બનાવે છે તો સમજી લેવું કે તમારો વંશવેલો આગળ વધશે અને ધન સંપત્તિ બહુ તેજીથી તમારા ઘરે આવવાનું શરૂ કરે છે. ત્યાંથી ક્યારે પણ ખિસકોલીનો માળો ન તોડવો જોઈએ. જો ભગવાનમાં ભક્તિ વધારે કરે છે તેવા જ ઘરોમાં આ મૂંગા પ્રાણી તેમનો માળો બનાવે છે અને આશરો લે છે, કારણ કે મૂંગો પ્રાણી પણ તમારી આત્માને સમજે છે. નંબર દસ પર છે ચકલી. ચકલી શાનદાર અને શાંત સ્વભાવનો પક્ષી છે. મિત્રો, જો તમારા ઘરની આસપાસ કે તમારા ઘરમાં આ ચકલીએ માળો બનાવ્યો છે અને તે તમારા ઘરની આંગણમાં રોજ આવે છે તો સમજી લેવું કે તમારું ભાગ્ય બદલાઈ રહ્યું છે.
હવે તમારો ખરાબ સમય સમાપ્ત થવા જઈ રહ્યો છે અને સારા સમયની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, આ ભગવાને મોકલેલા અત્યંત શુભ સંકેત હોય છે કે મનુષ્યનું ભાગ્ય તેનો સાથ આપે છે. મિત્રો, જો ચકલી તમારા ઘરમાં માળો બનાવે છે તો તેના માળાને ક્યારે પણ ના હટાવો. જ્યારથી જ આ ચકલી તમારા ઘરમાં માળો બનાવવાનું શરૂ કરે છે ત્યારથી જ તમારા રોકાયેલા પૈસા, રોકાયેલા કાર્ય પૂર્ણ થવા લાગશે. મિત્રો, માતા લક્ષ્મીની સ્વયં કૃપા તમારા પર થઈ જશે. તેમની કૃપા દ્રષ્ટિથી ક્યારે પણ તમારા ઘરમાં ધનની કોઈ કમી નહીં આવે. મિત્રો, આ હતા દસ સંકેત તો ભગવાન શ્રી કૃષ્ણએ નારદ મુનિને કહ્યા હતા. મિત્રો, હું આશા રાખું છું કે આ માહિતી તમને પસંદ આવી હશે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય Shri krishna, રાધે રાધે.